આમાં સરગવામાં કઈ સિંગ કઈ જગ્યાએ ચાલે એ એના વિશે થોડું જણાવો ને.
હવે આમાં કેવું છે કે પતળી સિંગ એટલે આપણે ટટલી ઓગળી એ કલકત્તા ચાલે, વચલી ઓગળી એ ઓડિશા ભુવનેશ્વર ચાલે, પછી જાડી જાડી છે ચેન્નઈ છે, કેરાલા છે, હૈદરાબાદ છે, બોમ્બે છે, આ બધા રાયપુર છે, આ બધા માર્કેટમાં જાડી શેક ચાલતી હોય.
બરાબર. બરાબર. હમ હમ. ઓકે.
જો શેકનું અવળ હવળ થઈ ગયું, પતળી શેક ઓમ જતી રહી, જાડી શેક ઓમ થઈ ગયું, તો તમને ભાડું એ નહીં નીકળે.
હમ હમ. બરાબર.
ખેડૂતોને ખ્યાલ હોવો જોઈએ કે કઈ શેક ચો ચાલે છે, કારણ કે ખેડૂત વેપારીને આપી દે છે, વેપારીનું ગ્રેડિંગ કરીને અલગ અલગ અને અલગ અલગ માર્કેટમાં એ જવા દે છે.
હમ હમ હમ. બરાબર.
ખેડૂતને ખબર નહીં આ વાતની કે કઈ કઈ શેક કઈ જગ્યાએ ચાલે છે.
બરાબર.
એ ખેડૂતને જાતે શીખવું પડશે.
ચાલે, બરાબર.
આજે ખેડૂત શું છે કે અહીંથી લઈને અને વેપારીને ચાલે છે, આગળ જવું નથી એમ કે.
ઓકે.
અને ખેડૂત ગણાતો એના કરતાં કે મારા કુવા પર આવીને લઈ જાય સારું, તો એને એટલા ભાવ નહીં મળે, કારણ કે વેપારી તો એમાંથી કમાતા ને, એટલે એ ભાવ નહીં મળે.
બરાબર. સો ટકા.
એટલે ખેડૂતને શું છે કે પોતે વૈજ્ઞાનિકે બનવું પડશે, મજૂરીએ બનવું પડશે અને વેપારીએ બનવું પડશે, તો ખેડૂત સક્સેસ જાય, બાકી સક્સેસ નહીં જાય એમ.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે સરગવાની ખેતીમાં ખેડૂતો જનરલી ડાયરેક્ટ બધી સિંગો ભેગી કરીને વેપારીને આપી દેતા હોય છે અને વેપારી ગ્રેડિંગ કરીને આગળ માલ મોકલાવતા હોય છે.
હમ હમ
એની જગ્યાએ જો ખેડૂત જાતે આ રીતે એનું ગ્રેડિંગ એટલે કે મૂલ્યવર્ધન કરે તો ભાઈ આ સિંગ અહીંયા ચાલશે, આ સિંગ અહીંયા ચાલશે, તો એના સારામાં સારા ભાવ મળે. એના માટે ખેડૂતોએ થોડો અભ્યાસ પણ કરવો જરૂરી છે અને એના વિશેનું નોલેજ લેવું પણ જરૂરી છે. તો પણ ખેતીને એક તમે બિઝનેસ તરીકે માનો, ખાલી ખેતી કરવા ખાતર ના કરો તો તો તમને ખેતીમાં ચોક્કસ ફાયદો થશે.
હમ હમ.